માંડલ નજીકની શેર હનુમાનજી જગ્યામાં 114 વર્ષના સંત બ્રહ્મલીન થતા સમાધિ અપાઈ. સિદ્ધ તપસ્વી ફળાહારી બાપુએ અન્નનો દાણો ગ્રહણ નથી કર્યો, શતાયુ વટાવી ગયેલ સંત ટૂંકી બીમારીથી દેવલોક પામ્યા. શેર ગામે સંતો, મહંતો અને હજારો ભક્તજનોની ઉપસ્થિતિમાં શોભાયાત્રા. ભક્તોએ પાર્થિવ દેહના દર્શન કર્યા અને તેમની જગ્યામાં જ સમાધિ સહિતની વિધિ યોજાઈ. માંડલ તાલુકાના દાલોદ ઉપરના શેર બસ સ્ટેશન પાસે આવેલ શ્રી બાલા હનુમાનજીની પૌરાણિક જગ્યામાં પૂજ્ય બ્રહ્મ ચૈતન્ય મહારાજ ફળાહારી બાપુ નિવાસ કરતા હતા. તેઓની 114 વર્ષની ઉંમરે ટૂંકી બીમારીને લઈને ભક્તો દ્વારા કડી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવાયા હતા અને હોસ્પિટલમાં જ પૂજ્ય સંતે પોતાનો દેહ ત્યાગ કર્યો હતો. આ બ્રહ્મ ચૈતન્ય મહારાજની ઓળખ આ વિસ્તારમાં ફળાહારી સંત તરીકે થતી હતી, કારણ કે તેમની સિદ્ધ તપસ્યા એવી હતી કે તેઓ દિવસમાં એક પણ ટંક ભોજન કે અન્નનો દાણો ગ્રહણ કરતા ન હતા. તેઓ માત્ર દૂધ અને ફળો ઉપર જ રહીને પોતાનું જીવન પસાર કર્યું છે. આ સંત અમદાવાદ ખાતેના સંન્યાસ આશ્રમમાં રહેલા, કડી તાલુકાના વિસતપુરા આશ્રમ ખાતે રહેલા અને 10-12 વર્ષ પહેલા આ સંત શેર ગામે આવીને આ જગ્યામાં નિવાસ કર્યો હતો. 114 વર્ષે તેઓ પોતાનું સાદગીભર્યું, નિખાલસ અને સંતપણું જીવન જીવી ગયા. ક્યારેક બહાર આવીને પ્રચલિત થવાની ભાવના નહીં, માત્ર એક રૂમમાં રહીને બાપુએ ભજન જ કર્યું છે. એવા સિદ્ધ અને મહાપુરુષ પૂજ્ય બ્રહ્મ ચૈતન્ય મહારાજની તબિયત બગડતા તેઓ બ્રહ્મલીન થયા હતા. ત્યારે આજ તારીખ 23ને શનિવારના રોજ પૂજ્ય બ્રહ્મલીન સંતના પાર્થિવ દેહને શેરગામે લાવવામાં આવ્યો હતો. ગામના મંદિરે હજારો ભક્તોની માનવ મેદની બાપુના અંતિમ દર્શન માટે આવી હતી. શેરગામમાંથી રોડ ઉપર આવેલા બાલા હનુમાન જગ્યા સુધી સાધુ સંતોની ઉપસ્થિતિમાં શોભાયાત્રા યોજાઈ હતી. સમાધિ સ્થળે પાર્થિવ દેહને લાવી સંત મહંતો દ્વારા સંત પરંપરા અનુસાર અંતિમ વિધિઓ કરાઈ. બ્રહ્મલીન બાપુના પાર્થિવ દેહની પૂજા અર્ચના, આરતી કરાઈ. ત્યારબાદ સંતો ભક્તો દ્વારા પૂજ્ય ફળાહારી બાપુની સમાધિ અર્પિત કરાઈ હતી. ભક્તોએ પુષ્પવર્ષા કરી હતી. રામધૂન બોલાવી ભજન કીર્તનો પણ ભક્તો દ્વારા કરાયા હતા. પૂજ્ય બાપુના સમાધિ પ્રસંગે પ્રખર કથાકાર રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીજી, મહામંડલેશ્વર સ્વામી વિશોકાનંદ ભારતી, હરિદ્વાર અમદાવાદ આશ્રમ, મહામંડલેશ્વર 1008 પીઠાધીશ્વર રામેશ્વર દાસજી, ગુરુ ગણેશદાસજી મહારાજ, રામજી મંદિર માંડલ, પૂજ્ય ગૌભક્ત કાળીદાસ મહારાજ, દેકાવાડા સનાતન આશ્રમ, જાડી કડવાસંગ ગુરુ ગાદીના મહંત પૂજ્ય મહેશ્વરી મહારાજ, વિરમગામ પંચમુખી હનુમાનજી જગ્યાના મહંત, માંડલના પારસનાથ જગદીશાનંદ મહારાજ સહિતના સંતો મહંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમાધિ પૂર્ણ થતા યોજાયેલી સંતોની બેઠકમાં રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીજીએ વિદાય લીધી એવા ફળાહારી બાપુ પ્રત્યેનો પોતાનો ભાવ રજૂ કર્યો. તેમણે જણાવ્યું કે બાપુએ કોથળા ઉપર બેસીને માત્ર ભજન જ કર્યું છે. તેમની સિદ્ધ તપસ્યા તેમને રાષ્ટ્રપતિના હસ્તે પણ યોગીરાજનું બિરુદ મળે છે. તેમણે વધુમાં સાધુ વિશે જણાવતા કહ્યું કે સાધુની કૃપાથી થતી ગર્જના કંઈક અલગ હોય છે. આમ શાસ્ત્રીજીએ અહીં તારીખ 1થી 7 સુધી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન થશે, તેમજ 16 દિવસ ભજન ભોજન થશે. આ પ્રસંગે વિસ્તારમાંથી અનેક ભાવિક ભક્તો મોટી સંખ્યામાં જોડાય અને બાપુની સોળસી પ્રસંગે સંતો મહંતોનો ભંડારો અને હજારો ભક્તો પ્રસાદ લેશે તેવું જણાવ્યું હતું.